તો આ તરફ સુરતમાં અઠ્યાવીસ લાખના એમડી ડ્રગ્સના કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સલાબતપુરા પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપી મોહમ્મદ અસલમને સાથે રાખી અને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી, જ્યાંથી આરોપીએ ડ્રગ્સની ખરીદી કરી. ત્યાં આરોપીને સાથે રાખી અને તપાસ કરવામાં આવી. આરોપીને ડ્રગ્સ આપનાર સપ્લાયર હજુ પણ પોલીસ પકડથી દૂર છે. આરોપી મોહમ્મદ અસલમની એંશી ગ્રામ ડ્રગ્સ સાથે પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે પોલીસ આજે ઘટના સ્થળ પર આરોપીને લઈને પહોંચી હતી, જ્યાં પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. અઠ્યાવીસ લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપી મોહમ્મદ અસલમને સાથે રાખી અને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી, જ્યાંથી આરોપીએ ડ્રગ્સની ખરીદી કરી. ત્યાં આરોપીને સાથે રાખી અને તપાસ કરવામાં આવી. આરોપીને ડ્રગ્સ આપનાર સપ્લાયર હજુ પણ પોલીસ પકડથી દૂર છે. આરોપી મોહમ્મદ અસલમની એંશી ગ્રામ ડ્રગ્સ સાથે પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે પોલીસ આજે ઘટના સ્થળ પર આરોપીને લઈને પહોંચી હતી, જ્યાં પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. અઠ્યાવીસ લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.